ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે તળાજા રોડ નજીકથી આઈસરમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ચોવીસ લાખથી વધુના મુદ્દામાલ સહિત એક ઇસમને ઝડપી લીધો હતો, જ્યારે બે ઇસમોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. BHAVNAGAR local crime branch parole furlough સ્ક્વોડના police સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમીની હકીકત મળી હતી કે ભાવનગર સોમનાથ હાઈવે રોડ પર ભાવનગર તરફથી એક Eicher truck register number G J ચૌદ ઝેડ પચીસ અગિયારનો ભાવનગર તરફથી મહુવા તરફ જઈ રહ્યો છે અને તેમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. તે બાતમીના આધારે ભાવનગર સોમનાથ હાઈવે રોડ ઉપર રાજપરા બે ગામના બ્રિજ પર વેલનાથ હોટલની તળાજા રોડ તરફ જતા રસ્તા ઉપર એક ટ્રક ઊભો છે, જ્યાં બાતમીવાળી જગ્યાએ ટ્રકને રોકી તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બટુકભાઈ રાણાભાઈ મકવાણા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલીવાળાને કુલ કિંમત રૂપિયા ચોવીસ લાખ છત્રીસ હજાર છસો છપ્પનના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે સંજયભાઈ કરશનભાઈ સોલંકી અને યોગેશભાઈ પ્રવીણભાઈ બારિયાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.